ડભોઈના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર સામે એક પરિણીત મહિલાએ બળાત્કારની ફરિયાદ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ડભોઈ તાલુકાના નજીકના ગામમાં રહેતી બે સંતાનો ધરાવતી મહિલાએ પતિ લકવાગ્રસ્ત હોવાથી કસરતની સારવાર માટે ડભોઈના ફિઝિયોથેરાપિસ્ટનો સંપર્ક કરી ડોક્ટરને મહિલાએ તેઓના ઘરે પતિની સારવાર માટે બોલાવતા છેલ્લા દોઢ વર્ષથી મહિલા સાથે વિશ્વાસમાં લઈ બે સંતાનોની માતા સાથે લગ્નની લાલચ આપી શારીરિક સંબંધો બનાવ્યા હતા. ત્યારબાદ મહિલાને તરછોડી દેતા લાચાર મહિલાએ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડોક્ટર વિરોધી ફરિયાદ કરતા પોલીસે મહિલાની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જે બળાત્કાર અનુસંધાને ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ડભોઈ વિસ્તારના એક બેન કે જેઓના પતિને આજથી બે એક વર્ષ પહેલાં પેરાલિસિસ, મગજનો બ્રેઇન સ્ટ્રોકના કારણે પેરાલિસિસનો હુમલો થયેલો અને તેઓની સારવાર ચાલતી હતી. એ દરમિયાન તેમના પતિ માટે એક ફિઝિયોથેરાપીની જરૂર હોય, ઘરે કસરત કરાવવા માટે એક ડૉક્ટરશ્રીના સંપર્કમાં આવેલા અને ઘરે કસરત કરાવવા આવતા હતા. એ દરમિયાન બેનની સાથે સંપર્કમાં આવી અને તેમના છોકરાઓને સારી રીતે રાખશે વગેરે વગેરે કરી અને તેમને ફસાવી તેમની સાથે અવારનવાર બળાત્કાર કરેલાની વિગત સામે આવેલી છે. જે અનુસંધાને ડભોઈ પોલીસ સ્ટેશનની ગુનો રજીસ્ટર કરી હાલ તપાસ ચાલુ છે અને આરોપીની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે અને સારવાર ચાલુ છે બેન.